બાર જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદના મેઘાણીનગરમાં ટાટા કંપનીનું બોઈંગ સાતસો સિત્યાસી આઠ ડ્રીમલાઇનર વિમાન ટેકઓફ દરમિયાન બીજુ મેડિકલ કોલેજની હોસ્ટેલ પર દુર્ઘટનાગ્રસ્ત થયું, જેના કારણે બસો અડસઠ લોકોના મોત થયા. આમાં બસો એકતાળીસ પેસેન્જર્સ અને ક્રૂ મેમ્બર ઉપરાંત ચાર વિદ્યાર્થીઓ, ત્રણ મેસ કર્મચારીઓ અને એક બાળકનો સમાવેશ થાય છે. આ તો માત્ર સરકારી આંકડો છે, પરંતુ આ ઘટનામાં ત્રણસોથી વધુ લોકોના મોતની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હજુ તો ઘણા મૃતદેહોની ઓળખ નથી થઈ અને કેટલાક લોકો લાપતા હોવાની પણ વિગતો સામે આવી છે. ત્યારે આ દુર્ઘટનામાં લોકોની સાથે તંત્રની સંવેદનશીલતા પણ મરી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે ડોક્ટર્સના મોત થયા છે તેમના શબ પડ્યા છે, તેમજ ડોક્ટરના પરિવારજનો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે અને અમને મકાન ખાલી કરાવવામાં આવી રહ્યા છે. આ દુર્ઘટનામાં શોકમાં ડૂબેલા ડોક્ટરો અને તેમના પરિવારો પર તંત્રની મનમાની ચાલી રહી છે. તંત્ર દ્વારા હોસ્ટેલના ડોક્ટરોને રૂમ ખાલી કરવા ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. ત્યારે ડોક્ટર અનિલ, એક આસિસ્ટન્ટ પ્રોફેસર અને તેમની પત્ની, જેઓ પોતે પણ ડોક્ટર છે, તેઓ બળેલા ઘરનો સામાન ઉઠાવતા ડોક્ટર અનિલ રડતા રડતા કહ્યું હતું કે ઘરે મારી અઢી વર્ષની દીકરી અને કામવાળી હતા. ધુમાડાથી મારી દીકરીની હાલત ગંભીર છે અને હું અહીં સામાન ખસેડવા મજબૂર છું. આમ તેમણે પોતાની વ્યથા જણાવતા મકાન ખાલી કરવા માટે તંત્ર પાસે બે ત્રણ દિવસનો સમય માંગ્યો છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.